અબડાસા તાલુકાના કોઠારા ગામે પાંજરાપોળ મધ્યે અબોલ પશુઓ માટે ઘાસચારો સંગ્રહ કરવા દાતાશ્રી માતુશ્રી લક્ષ્મીબાઈ ઝવેરચંદ વિશનજી ધરમશી બીજાપુર કોઠારા પરિવાર, માતુશ્રી નવલબાઈ ઉમરસિંહ શિવજી દંડ કોઠારા હસ્તે ભાવનાબેન મણિલાલ રાયચંદ લોદાયા, શ્રી અંબેમા અને શ્રી મેઘઈમાના ભાવિકોના હસ્તે માતુશ્રી લક્ષ્મીબાઈ વેલજી વેરશી લોદાયા આરીખાણા મુલુંડ, માતુશ્રી વિજયાબાઈ રાયચંદ ભોજરાજ ધરમશી મસૂર કોઠારા પરિવારોના સહયોગથી ચોવીસો ફૂટનું વિશાળ ગોદામ બનાવી આપવામાં આવેલ, જેનું ઉદ્ઘાટન પરિવારજનોએ વાજતે ગાજતે કર્યું હતું. પ્રારંભે ગાય માતાનું પૂજન કરી તેને મીઠું મોઢું કરાવવામાં આવેલ. માતુશ્રી પ્રેમાબાઈ લાલજી શામજી અજાણી પરિવાર કોઠારા હસ્તે કુમારી પુષ્પાબેન લાલજી અજાણી પરિવાર દ્વારા પક્ષીઓ માટે ચબૂતરો બનાવી આપવામાં આવેલ. આ પ્રસંગે પાંજરાપોળ ટ્રસ્ટના ટ્રસ્ટી પ્રમુખ શ્રી નલિનભાઈ અજાણી, હેમંતભાઈ અજાણી તથા સમાજવાસીઓ વિશાળ સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમનું સંચાલન પ્રવીણ લોડાયાએ કરેલ હતું.